અંબાલાલ પટેલે આગાહી કરી છે કે 22થી 23 જાન્યુઆરીથી દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં હિમવર્ષાની સંભાવના છે, જેના કારણે 22થી 23 જાન્યુઆરીએ ગુજરાતમાં ઠંડી વધશે. 24થી 25 જાન્યુઆરીએ દક્ષિણ ભારતમાં વરસાદ થતાં તેની અસર પશ્ચિમ ભારતમાં વાદળો આવવાની શક્યતા છે. દક્ષિણ ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહેશે. 27થી 30 જાન્યુઆરીએ મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા રાજ્યમાં માવઠાની શક્યતા છે. દક્ષિણ પૂર્વ અને ઉત્તર ગુજરાતમાં વરસાદી છાંટા પડી શકે છે. ફેબ્રુઆરીની શરૂઆતમાં પણ હવામાનમાં પલટો આવી શકે છે. 7થી 9 ફેબ્રુઆરીમાં વાદળવાયુ આવી શકે છે. સ્કાયમેટની આગાહી પર પણ એક નજર કરી લઈએ. તેના વર્તારા મુજબ આ વર્ષે જાન્યુઆરીમાં પર્વતો પર સતત હિમવર્ષા થઈ રહી છે. આગામી 24 કલાક દરમિયાન ઊંચા પર્વતો પર બરફવર્ષા થશે. ત્યારબાદ 22 જાન્યુઆરીથી 24 જાન્યુઆરી દરમિયાન ભારે હિમવર્ષા થઈ શકે છે. 22 અને 23 જાન્યુઆરીએ પંજાબ, હરિયાણા, ચંદીગઢ, દિલ્હી, પૂર્વ રાજસ્થાન અને પશ્ચિમ ઉત્તર પ્રદેશમાં વીજળી અને વરસાદની સંભાવના છે. મન્નારના અખાત અને નજીકના શ્રીલંકામાં મધ્ય ઉષ્ણકટિબંધીય સ્તરે ચક્રવાતનું પરિભ્રમણ મજબૂત થઈ રહ્યું છે. આ અસરને કારણે તમિલનાડુના દરિયાકાંઠે ઉત્તર પૂર્વીય પવનો ફૂંકાઈ રહ્યા છે. તામિલનાડુ, પુડુચેરી, કરાઈકલ, કેરળ, માહે, લક્ષદ્વીપમાં 23 જાન્યુઆરી સુધી હળવોથી મધ્યમ વરસાદ પડશે. 23 અને 24 જાન્યુઆરીએ પૂર્વીય ઉત્તર પ્રદેશ, પશ્ચિમી ઉત્તર પ્રદેશ, હરિયાણા, ચંદીગઢ, પંજાબ, આસામ, મેઘાલય, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ, ત્રિપુરામાં ગાઢ ધુમ્મસ છવાઈ શકે છે. 24 જાન્યુઆરીથી ફરીથી ઠંડા પવનો ફૂંકાવાની સાથે ઠંડી વધવાની શક્યતા છે. 27, 28, 29મી જાન્યુઆરીએ વાદળછાયું અને રાજ્યના કોઈક ભાગોમાં માવઠાની શક્યતા રહેશે.